પછી મારા ઘરની જઈ પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ તો મેં કંઈ નોકરીએ લાવી બીજી સાઈડ ખમણ વમણની લારી પર તો એ લોકો છે ને મને મારવા માટે ધમકી આપેલી એટલે ભોપા લોકોએ મને બે ત્રણ દિવસ પહેલાં ભોપો પકો ને અન્નો ત્રણ દિવસ પહેલાં એ લોકો મારા છપ્પુ વપ્પુ લઈને દોડે આવી નવસારી બજારથી લઈને કે ગોપી તલાવ ગેટ તક દોરેલા એ લોકો ગાડી પર ને મેં ચાલતો હતો પછી અત્યારે ખા ખાજાના નવો રોડ ખાડી પાય તાગરી મને મા પછાડી પછાડી આવ્યા પકવાના અન્નો કે મને માયરો પછી એ લોકોએ મને એમ કીધું ધમકી આપી કે મને છે ને ભોપાએ મારવા માટે મોકલો પકાએ એમ કીધું કે ભોપાએ અમને મારવા મોકલા મારવા માટે મોકલા તમ તેને અચ્છા જવું કઈ હતું એના હાથમાં હલકા છે તું

એક મેં તેને માલ નાખા એમ કેતા હતા ને એ લોકો આજે મારવા માટે ડોરા બી પછા આવીને મને ખારી પા માલ લીધો નવસારી બજાર ખાજારના નવો રોડ એ લોકો કોણ છે એ લોકો આરોપ